ગાડી રોક તો ગાડી રોક, અયોધ્યા જવું છે.
બધાએ ઉઠવાનું છે, કોઈએ બેસવાનું નથી. પૈસા આપેલા છે ને?
હા, તો
માલિકનો બોલવાનો હક છે, એનો બોલવાનો હક છે.
બોલાવો એને, બોલાવો, બોલાવો એને.
ઓર્ગેનાઇઝર ની મળે, ક્લીનર છે તો સમજાવી હાનો જાય. ગાડી બંધ.
ગાડી રોક તું, ગાડી રોક, ગાડી રોક, ગાડી રોક, રોક તો ગાડી.
પછી
પૈસા આપી દે, યા તો પૈસા આપી દે, યા તો યુટર્ન મારને અયોધ્યા લઈ જા.
અયોધ્યા લઈ જાઓ.
હમણાં સુધી શાંત હતા, બસ બહુ થયું. જશે કોણ આની ગાડીમાં બીજી વાર?
લઈ જવાનું હતું તો
બધા બહાના માર્યા, બધું જૂઠ બોલ્યો છે, જૂઠ પર જૂઠ.
પૈસા લાવ. ની લઈ જવાનો તો પૈસા લાવ, તો લઈ જા.
હા, લાવ પૈસા અમારા પાછા આપતો, પૈસા પાછા આપ.
તો પછી કોઈ બી
હા, તું મારવા માટે આવ્યો પેલા.
ખબર પડે.
VALSAD ખાતેથી પ્રયાગરાજ કુંભના મેળામાં યાત્રાળુઓ ગયા હતા અને અત્યારે જ થોડી વાર પહેલાં એ લોકો પરત આવ્યા છે, પરંતુ અહીંયા જે ટ્રાવેલ્સ જે છે, ટ્રાવેલ્સના સંચાલક સાથે ઘર્ષણ થયું છે. શું છે સમગ્ર મામલો, આપણે એમની પાસેથી જાણીએ. શું નામ છે તમારું?
ચિરાગ.
ચિરાગભાઈ, તમે વલસાડથી કઈ તારીખે ગયા હતા, કયા ટ્રાવેલ્સમાંથી ગયા હતા?
મેં 8 તારીખે ગયેલા.
અને કયા ટ્રાવેલ્સમાંથી ગયા હતા?
OM Travels.
OM ટ્રાવેલ્સમાંથી. શું અત્યારે થયું? અમે આવ્યા અને જે દ્રશ્યો સર્જાયા, શું શેને લઈને આ બધી મગજમારી થઈ?
એ લોકોએ કંઈ મેનેજમેન્ટ નહીં કરેલું હતું બરાબર, ને અમને હોટલને એવું પ્રોવાઈડ નહીં કરી આપેલી હતી.
હા,
ને એ લોકોએ પૈસા બચાવવા માટે એ લોકોએ
પૈસા તમે ભરી દીધા?
પૈસા, હા, અમારા પાસેથી લઈ લીધેલા એ પહેલેથી. એ લોકોએ પહેલાં 5,000 જેવા ભરાવેલા હતા, પછી 4,000 લઈ લીધેલા એ લોકોએ.
બરાબર બરાબર.
હા, ત્રણ જગ્યાએ મારું સ્કીપ કર્યું.
જી, તમે પણ ગયા હતા સાથે?
હા, પૂજા.
શું નામ છે તમારું? શું કહેશો, તમારો જે અનુભવ છે એ તમે સમગ્ર કહેજો અમને.
એ લોકોએ 5,000 એડવાન્સ લીધા હતા.
જી,
પછી 2 દિવસ અમને બધું સારી રીતે આપ્યું, ટાઈમ ટુ ટાઈમ જમવાનું, રહેવાનું, અમને જેવી રીતે કીધું હતું એક રૂમમાં 4 જણા રહેશે એવી જ રીતે થયું. પછી પાછળના જે 4,000 એ લોકોએ લઈ લીધા, એના પછીની બધી સગવડ ઉપર નીચે હતી, રહેવાનું બી.
કઈ રીતે સગવડ ઉપર છે? તમારા સ્થળ સ્કીપ થયા કે શું થયું?
સ્થળ તો સ્કીપ થયા જ, એમાં એમ કે પોલીસવાળાએ રસ્તા બંધ કર્યા હતા, આવવા નહોતા દેતા. જે હતું એ અમારું બીજી બસો સાથે કોન્ટેક્ટ ચાલતું હતું, એમાંથી ઘણી બસો ગઈ હતી અયોધ્યા, દર્શન કરીને હું નીકળી હતી. અમારી બસ નથી જતી, એ બી અમે જવા દીધું. અમે ખાલી એમને એટલું કીધું 3 જગ્યા સ્કીપ થઈ છે તો અમને બીજી કોઈ જગ્યા લઈ જાઓ, નહીં તો પછી થોડું ઉપરનું અમને રિફંડ આપો. તો નહીં તો એ બીજા સ્થળે લઈ ગયા અને નથી અમને રિફંડ આપ્યું.
શું અત્યારે કોઈ વાતચીત થઈ ઓનર સાથે? જે ઘર્ષણના દ્રશ્યો અત્યારે સર્જાયા, શું કીધું ઓનરે?
એ લોકો એમ કીધું તમારાથી થાય એ કરી લેજો. ને રસ્તામાં જ્યારે અમને અમને કીધું હતું, અમારી વાતચીત ચાલતી હતી અયોધ્યા અને વલસાડ વચ્ચેની, તો એમણે કીધું અગર મેક્ઝિમમ લોકો બધા તૈયાર હોય જવાબદારી લેવા તો આપણે અયોધ્યા જઈએ.
જી
એટલી વાત કરી ને પછી વધુ ડિસ્કશન શું થયું એ લોકોને ખબર. એ લોકોએ બસ ઉપાડી વલસાડ માટે ને પેસેન્જર્સને કોઈને જાણ નથી કરી કે બસ વલસાડ જાય છે.
જી,
તો એમાં પેસેન્જર્સને થોડો ગુસ્સો આવે કે તમે એટલીસ્ટ આવીને અમને વાત તો કરો.
ઇન્ફોર્મ કરો.
તો ચાલુ બસે અમે પેસેન્જર્સ ખાલી અમને એટલું કહેતા હતા કે બસ સાઈડમાં લગાડો, અમને વાત કરવી છે. તો એ લોકો હજી બસ સ્પીડમાં ભગાવવા લાગ્યા ને જેવું અમે ઠોકાઠોકી ચાલુ કરી કે બસ સાઈડ પર ઊભી રાખો, અમને વાત કરવી છે, તો બસ એવી જગ્યા ઊભી રાખી કે અમને એક પોઈન્ટે તો એમ થયું કે બસ હમણાં પલટી જશે. આખી બસ એ લોકોએ સ્લેન્ટ ઊભી રાખી હતી.
ઓકે, કોણ કોણ હતું બસમાં? ઓનર પોતે આવ્યા હતા તમારી જોડે?
ઓનર પોતે અમારી જોડે જ હતા, બંને બસના ઓનર હર્ષ દેસાઈ અને જૈનિશ આહિર, આહિર છે પ્રજાપતિ, જૈનિશભાઈ પ્રજાપતિ.
શું છે ઓનરનું નામ? બરાબર. શું કહેશો તમે, શું નામ છે તમારું?
દિવ્યા.
શું અનુભવ છે તમારો?
મારો 2 દિવસનો અનુભવ સારું હતું, પણ એના પછીથી એમનું કોઈ બી મેનેજમેન્ટ નહીં હતું, because A literally દેખાતું હતું કે એ લોકોએ કશે કાંઈ બુકિંગ કાંઈ ન કરી હતી. ને જ્યારે એમણે જે પેજ આપેલું એમનું જે ડિટેલનું, એમાં સાફ લખેલું હતું કે 4 જણ રહેશે એક રૂમમાં, પણ ત્રીજે દિવસથી એમણે અમને આખા પેલો હોલ જેવું હોય એમાં નાખી દીધું, એક જ વોશરૂમ, ને એમાં અમે 120 જણા નાતા અને એમાં જ બધું અમારે કરવાનું, બ્રશ ને બધું. તો એ બહુ જ ગલત હતું. લેડીઝ ને જેન્ટ્સ માટે રૂમ અલગ અલગ હતા.
ગાળો બી દીધી.
ગાળ અપશબ્દ.
લેડીઝ ને જેન્ટ્સ માટે રૂમ અલગ અલગ હતા, પણ એવી રીતે અમને નાખી દીધેલા કે બિલકુલ જ એમના મેનેજમેન્ટના અગેન્સ્ટ હતું. જેવું અમને કહેવામાં આવેલું એવું બિલકુલ જ નહીં હતું. પ્લસમાં અમે જ્યારે એમના સાથે કીધું કે અમને અયોધ્યા જવું છે, તો એ લોકોએ અમને ગાળો ગાળો સુધી બોલ્યા છે એ લોકો અમને કે સીધી બસ વલસાડ જ ઊભી રહેશે, તમારાથી થાય એ કરી લો. એ શબ્દ એના એ લોકોના હતા.
અયોધ્યા તમારા લિસ્ટમાં હતું તમે જ્યારે પૈસા ભર્યા ત્યારે?
અયોધ્યા હતું, ચિત્રકૂટ હતું, છપૈયા હતા, એ ત્રણેય જગા એ લોકોએ સ્કીપ કરી છે, તો અમને લઈ જ નથી ગયા.
બરાબર. શું કહેશો તમે?
હાજી, અમે અહીંયાથી નીકળ્યા હતા ત્યારે તેની શરત મુજબ બહુ સારી જગ્યાઓ હતી, 6 જગ્યાઓ હતી.
જી,
અમને 3 જગ્યા અને <clears throat> Mahakaleshwar ઉજ્જૈનથી અમે ચિત્રકૂટ જવાના, લેકિન ચિત્રકૂટમાં કોઈ જગ્યાએ ન અને રોડ ઉપર ઊભા રાખીને જ એ જ રીતે અમને રવાના અહીંયાથી કર્યા. ત્યાંથી અમે બનારસ પહોંચ્યા, કુંભમાં ગયા, એ બરાબર. અહીંયાથી અયોધ્યા જવાનું, અયોધ્યાની બધાની બહુ ખૂબ ઈચ્છા હતી અને ગમે તેમ ગમે તેની સાથે વર્તન કરવા માંડ્યા. હવે હું મારી મરજી પ્રમાણે તમને ફેરવીશ ને આવી રીતે બહુ એને ખરાબ કર્યું છે અમારી યાર વર્તન. છતાંય અહીંયા ન જવા જોઈએ. એમ છતાં બી અમે એને સમજાવ્યું કે તારા કિલોમીટર અમારા મેપ પ્રમાણે બતાવ્યું, અમને એની જગ્યાએ બીજી કોઈ પણ જગ્યાએ તમે લઈ જાઓ, તમારું જે થતું હશે એ હું મારી બસની અંદરથી જે કાંઈ હોય એ બધું ઉઘરાવી અને હું તમને પૂર્ણ કરી દઈશ તમારા કિલોમીટરના પ્રમાણે.
લઈ જાઓ.
આમ છતાં ન માનો અને અમારી બેન દીકરીઓની સાથે ગમે એમ એ લોકો ગમે તે રીતે વર્તન. પછી મેં કીધું શાંતિ રાખો, હવે ઠીક છે, આગળ વધો, જે આ રીતે થાય એ રીતે વલસાડ જઈને એનું કાંઈ પણ આપણે
ને અત્યારે તમે લોકો જ્યારે અહીંયા ઉતર્યા તો જે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા, શું કહેશો એની માટે?
એ ગમે એ રીતે કે હવે હું મારી રીતે જોઈશ કે અને વર્તન કરીશ ને 3 દિવસમાં મેં ઠીક છે ભાઈ, અમે રિફંડનો માગ્યો કે ભાઈ કોઈ એવી વસ્તુ એવા કોઈ સાવકાર નથી તારી જેમ કે આજે સામાન્ય માણસ આજે એક ભગવાનનો આવો એક કુંભના હિસાબે એક માણસ એની ઈચ્છાને લીધે આવ્યા છે, ગમે તેના લઈને પણ આવ્યા છે માણસ, આ રીતે આવ્યા છે, તો તમારે પ્રેમથી આપી દેવા જોઈએ, બાકી આ ભગવાન જાણે અને તમે જાણે.
જી જી, બરાબર છે. અન્ય એક જે યાત્રાળુ છે, જે એમની સાથે ગયા હતા, એમની પાસેથી પણ વાત જાણીશું ને. અહીંયા જે એમનો ટ્રાવેલ એજન્ટનો જે કાર્ડ છે એમને આપવામાં આવ્યો તો એ હતો. શું કહેશો, શું નામ છે તમારો, તમારો શું અનુભવ છે OM Travels સાથે?
મારું નામ એન્જલ છે અને અમે 8 તારીખે અહીંયાથી જ્યારે પ્રવાસ શરૂ કર્યો ત્યારે જેમ બીજા પ્રવાસીએ કીધું કે ભાઈ 2 દિવસ તો એનું અરેન્જમેન્ટ બહુ સારું રહ્યું, પરંતુ ત્રીજા દિવસેથી એમણે રિક્વેસ્ટ કરી કે અમને જે આપણે સુવિધા ઉપલબ્ધ કરી હતી એ નથી મળી, હોટેલ નથી મળી, એટલે આપણે ધર્મશાળાનો અત્યારે ઉપયોગ કરીએ છીએ. એક કોમન પ્લોટ છે જેમાં આપણને સુવિધા ઉપલબ્ધ થશે, તો એક દિવસ મેનેજ કરી લો. અમારા કોઈપણ શ્રદ્ધાળુએ કાંઈ જ એના ખિલાફ બોલ્યા નથી. ત્રીજી જગ્યાએ જ્યારે અમારે ચિત્રકૂટ જવાનું થયું ત્યારે અમને કહેવામાં આવ્યું કે આપણી પાસે વ્યવસ્થાપન નથી અને જો આપણે અહીંયા અટકી જશું તો આપણને મહાકુંભનો લાવો નહીં મળે. અમે બધા માત્ર અને માત્ર મહાકુંભના શાહી સ્નાનના એક લોભામણી લાલચ આપીને એમણે અમને ચિત્રકૂટની જે અમારે યાત્રા કરવાની હતી એ અમને લઈ જ નથી ગયા, ત્યાંથી સ્કીપ કર્યું.
જી
ત્યારબાદ અમે મહાકુંભે પહોંચ્યા. ત્યાર પછી મહાકુંભ પહોંચ્યા પછી કાશી વિશ્વનાથ, એમાં અમને કહેવામાં આવ્યું કે તમારે થોડા ક્ષણોમાં રિટર્ન થઈ જવાનું છે. એની માટેની પણ રહેવાની વ્યવસ્થા એક કોમન પ્લોટ ધર્મશાળા જ હતી કે જેમાં અમને માત્ર ને માત્ર 3 કલાકનો સમય મળ્યો હતો, વધારે સમય અમને આપવામાં આવ્યો નથી. આ બધી વ્યવસ્થાપનને અમે નજરઅંદાજ કરીને માત્ર અમે જાત્રાએ આવ્યા છે અને અમારા જાત્રાના સ્થળે પહોંચવું એ જ અમારો એમ હતો.
જી,
લાસ્ટમાં જ્યારે ચર્ચા થઈ કે આપણાથી પ્રયાગરાજ પહોંચાશે, સોરી અયોધ્યા પહોંચાશે નહીં, ત્યારે અમે કીધું કે કયા કારણોસર? તો એમણે કીધું કે ભાઈ ટ્રાફિક નડે છે. બીજા પણ પ્રવાસીઓ, બીજા પણ બસ જતી હતી, તો અમે એને કોન્ટેક્ટ સાધી આપ્યો કે તમે કયા રૂટ ઉપર જાઓ છો, કોન્ટેક્ટ કરો. તો બોલે છે કે રૂટ તો પહેલાં મને રૂટ આપો. હવે એ ડ્રાઈવર છે તો એની પાસે રૂટ હોવો જોઈએ, છતાં પણ કીધું તારી પાસે નથી, અમે તમને આપીએ. બીજું એનું બહાનું આવ્યું કે આપણાથી નહીં જઈ શકાય કારણ કે મારી પાસે પરમિટ નથી. પરમિટ વગર તમે કેવી રીતે આવો છો?
પરમિટ વગર બસ ત્યાં સુધી લઈ ગયા.
એક્ઝેક્ટલી. અમે કીધું કે અમને ગોકુલ, મથુરા અથવા તો કોઈ બીજા સ્થળે લઈ જાઓ, તો બોલે છે કે નહીં, હું તમને નહીં લઈ જઈ શકું.
દર્શક મિત્રો, આ એક જી જી જી,
તો અમે કીધું કે કોઈ વાંધો નહીં, વલસાડના થ્રુમાં જો કોઈ આવતા હોય પ્રવાસી તો અમે તમને ત્યાં લઈ જાઓ.
બરાબર, હા બરાબર છે.
તો એમણે એ પણ અમને કીધું નથી. આટલી બધી ચર્ચાઓ, રિક્વેસ્ટ કર્યા વગર અમે બે હાથે એમને માફી માંગી. અમે પૈસા આપ્યા છે છતાં પણ અમે ખાલી દર્શન કરવા માટે ભીખ માંગતા હતા.
જી,
બધી અરેન્જમેન્ટ કરાવવા છતાં પણ એમનું કહેવું છે કે હવે તો નહીં જ લઈ જાઓ, થાય તે કરી લો, થાય તે કરી લો.
થાય તે કરેલું એવું કીધું તમને? કોણે કીધું, ડ્રાઈવરે કે કોણે કીધું તમને?
એના બસ ઓનરે
શું નામ છે બસ ઓનરનું?
હર્ષ દેસાઈ.
હર્ષ દેસાઈ. આ હતા અહીંયા જે વલસાડથી, જેઓ ખૂબ જ તૈયારી કરીને અને કહેવાય કે જેમ ભાઈએ એક વાત કરી પ્રવાસી કે આજે રૂપિયા ભેગા કરીને, અમે પણ મહેનતથી રૂપિયા ભેગા કરીએ છીએ અને એ લોકો પોતાનું અરેન્જમેન્ટ કરીને જે મહાકુંભ આજે સમગ્ર દેશ નહીં વિદેશથી પણ અહીંયા લોકો આવી રહ્યા છે, આટલા વર્ષો પછી આ લાવો મળ્યો મહાકુંભની યાત્રાને લઈને જે એમની સાથે થયું છે અને અયોધ્યા જે સ્કીપ થયું કે બીજા જે બી કંઈ સ્થળ સ્કીપ થયા, જે યાત્રાળુઓ જેને આવ્યા છે એમના પરિવારવાળા જે એમને લેવા આવ્યા હતા એમની જોડેથી વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ રાજેશ ભાનુશાલી છે.
તમારા પરિવારમાંથી કેટલા લોકો ગયા હતા અને શું અનુભવ છે રાજેશભાઈ?
મારી બે છોકરીઓ ગઈ હતી ને એક છોકરો ગયો હતો.
જી
જેમ તેમ કરીને અમે એમને મોકલાવેલા. 12,000 રૂપિયા પ્રમાણે અમે 36,000 રૂપિયા થયા અમારા.
જી
9,000 રૂપિયા, 9 તેરી 18, 18,000 રૂપિયા એમણે લીધા. શરૂઆતના 2 દિવસ એમણે બહુ સારી રીતે રાખ્યા, કેમ કે ત્યારે 5,000 જ આપેલા હતા, બાકીના બાકી હતા. જેવા એમણે પૈસા પૂરા લઈ લીધા પછી એમનું વર્તન આખું બદલાઈ ગયું ને ગમે એમ ગાળા ગાળ કરી છે. લેડીસોની સામે મા બેનની ગાળો એ બોલ્યા છે, એ સૌથી વધારે દુઃખદ છે.
જી.
મારી એટલી જ રિક્વેસ્ટ છે બીજાઓને કે ભાઈ તમે ન છેતરાતા. આ ઓમ ટ્રાવેલ્સવાળા એક નંબરના ચીટર છે ને છેતરે છે બધાને. આગળનો બી અનુભવ લોકોનો ખરાબ થયો છે એમની જોડે. કોઈ વ્યવસ્થા એમણે કાંઈ આપેલી નથી ને ગમે એમ લોકોને રાખ્યા છે. 150 150 જણાના વચ્ચે એક ટોયલેટ બાથરૂમને 2 થી 3 કલાકનો ટાઈમ આપે, કેવી રીતના મેનેજ થાય? એમ કરીને એમણે સમય લોકોનો બગાડ્યો ને ગમે એમ ગાળો બોલ્યા છે ને ફૂલ દાદાગીરી કરી છે એ લોકોએ.
રાજેશભાઈ, કોઈ રિફંડની વાત કરી છે એમણે જે સ્થળો સ્કીપ થયા છે એની
ત્યારે એમણે કીધેલું રિફંડ આપી દઈશું. અત્યારે બસો અહીંયા આવી પછી મેં વાત કરી તો એ કહે કે મારો ફોટો તમે પાડી લો, મારા મોબાઈલ નંબર છે ને તમારાથી થાય તે કરી લેજો.
તમને આવું કીધું?
હા.
જી. તો આ હતા કુંભ યાત્રાના પવિત્ર ધામ જે લોકો જઈને આવ્યા છે પ્રયાગરાજ ને અયોધ્યાની વાત કરીએ, આજે લોકો અયોધ્યા જવા માટે પણ કેટલી અરેન્જમેન્ટ્સ કરતા હોય છે અને આમની જે ઈચ્છા હતી અને જે કહેવામાં આવ્યું હતું ઓમ ટ્રાવેલ્સના સંચાલક દ્વારા, ટોટલી એમના સાથે છેતરામણી થઈ છે અને એમણે જ્યારે રિફંડની વાત કરી ત્યારે એમને પણ ધમકી આપવામાં આવી કે મારો ફોટો પાડી લો, જે કરવું એ કરો, તમે મારું કંઈ બગાડી નહીં શકો. દર્શક મિત્રો, વાત અત્યારે એ છે ધર્મ અને આસ્થાની કે આજે આટલા લોકો છે અને રાજેશભાઈ વાત કરી કે બેન કેમ પૈસા ભેગા કરીને અમે અમારા દીકરા દીકરીઓને મોકલાવ્યા હતા, અન્ય પણ જે ભાઈઓ કે બહેનો અહીંયાથી ગયા છે, ધાર્મિક સ્થળે જ્યારે તમે લઈ જાઓ છો, આટલા મોટા ટૂર ઓનર્સ છો અને જો તમે સંચાલન કરતા હોય ને એમાં જો તમારું આ રીતનું હોય અને આવ્યા પછી બી અત્યારે જે દ્રશ્યો અમે જોયા, અમારી સામે જે સર્જાયા, જે સ્ક્રીન પર તમને અત્યારે જોવા મળી રહ્યા છે, એ જે હતા ખૂબ જ શરમજનક વાત કહેવાય વલસાડ શહેરમાં જો આ રીતના બનાવ બનતા હોય. અને રાજેશભાઈજી એમ કીધું કે એમ આવનારા દિવસોમાં જો કોઈ ટ્રાવેલ્સમાં જતા હોય તો ચોક્કસપણે પૂરેપૂરી ખાતરી કરીને જજો. અને બીજી વાત કે હવે આ લોકોને રિફંડ મળે છે કે કેમ એ આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.